રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડ, અઠ્યાવીસથી વધુ જિંદગીના ગુનેગાર. રાજકોટ અગ્નિકાંડમાં આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ દુર્ઘટનામાં અઠ્યાવીસથી વધુ જિંદગીઓ હોમાઈ છે, ત્યારે રાજકોટ બાર એસોસિએશને મોટો નિર્ણય લીધો છે. આરોપીઓ તરફથી કેસ ન લડવા રાજકોટ બાર એસોસિએશને ઠરાવ પસાર કર્યો છે. એક પણ વકીલ આગ દુર્ઘટનાના આરોપીઓ તરફથી કેસ નહીં લડે. આ આરોપીઓ હવે આખા દેશ સામે ખુલ્લા પડી ગયા છે. ત્રણ આરોપીઓ છે જે હવે પોલીસના સકંજામાં છે, જેઓ વિરુદ્ધ કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડની ઘટનાને લઈ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક તમામ આરોપીઓને ઝડપી પાડવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. હાલ સુધીમાં ઝડપાયેલા ત્રણ આરોપીઓ વિરુદ્ધ હવે પોલીસ કાર્યવાહી કરી રહી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન જે સંપૂર્ણપણે ગેરકાયદે ચાલતો હતો. ટીઆરપી ગેમ ઝોન માટે બીયુ સહિત કોઈ પણ મંજૂરી હતી નહીં. મહત્વનું છે કે ટીઆરપી ગેમ ઝોનનું બાંધકામ પણ સંપૂર્ણપણે ગેરકાયદે હતું. ગેરકાયદે બાંધકામમાં ગેમ ઝોનને કારણે અઠ્યાવીસથી વધુ નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જો કે આ ઘટનાના ઝડપાયેલા આરોપીઓ હવે ખુલ્લા પડી ચૂક્યા છે. આરોપીઓને પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કોર્ટમાં આરોપીઓને રજૂ કરાતા ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આનાથી પણ મહત્વની વાત એ છે કે રાજકોટ અગ્નિકાંડ મામલે થયેલી સુઓમોટોમાં આજે પણ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં Gujarat હાઈકોર્ટની બેન્ચે રીતસરનો Gujarat સરકાર સહિત એએમસી, આરએમસી અને એસએમસીનો ઉઘડો લઈ લીધો હતો. હાઈકોર્ટે તમામને વેધક સવાલો કર્યા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર, પોલીસ વિભાગ, આરએનબી વિભાગ સહિત તમામને હાઈકોર્ટે આડે હાથ લીધા હતા. સ્થાનિક તંત્રને ફટકાર લગાવતા કયા નિયમ અનુસાર ગેમ ઝોનને મંજૂરી આપવામાં આવી સહિતના મુદ્દે ખુલાસો કરવા આદેશ અપાયા. જો કે હવે આ ઘટનાના ત્રણ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, જેઓ વિરુદ્ધ હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાથે જ બે હજાર એકવીસથી લઈને આજ સુધી જે ઘટના બની તે માટે તમામ મ્યુનિસિપલ કમિશનરને હાઈકોર્ટે જવાબદાર ગણાવ્યા છે. તમામ કોર્પોરેશનના ચીફ ફાયર ઓફિસરને પણ સોગંદનામું દાખલ કરવા આદેશ કરાયો છે. Ahmedabad, surat, vadodara ના મ્યુનિસિપલ કમિશનરને સોગંદનામું કરવા આદેશ હાઈકોર્ટે કર્યો. ભવિષ્યમાં શું કરવા માંગો છો તે અંગે પણ ખુલાસો હાઈકોર્ટે માંગ્યો છે. રાજ્ય સરકાર વતી હાઈકોર્ટમાં એડવોકેટ જનરલ મનીષા લવકુમાર શાહે જવાબ રજૂ કર્યો, જેમાં તેમણે કહ્યું કે રાજ્ય સરકારે ખૂબ ગંભીરતાથી આ વિષય લીધો અને તાત્કાલિક પગલાં ભર્યા છે. સાથે જ તેઓએ કહ્યું કે ઘટનાની જાણ થતાની સાથે જ આખા રાજ્યમાં ગેમ ઝોન બંધ કરવાના પગલાં પણ ભર્યા છે. રાજ્ય સરકારે અડતાલીસ કલાકમાં સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. રાજકોટ અગ્નિકાંડના આરોપીઓના નામ છે ધવલ ભરત ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરણ, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડ. આ સમગ્ર ઘટનામાં ત્રણ આરોપી પોલીસના હાથમાં છે, જેના વિરુદ્ધ હવે કોર્ટ કાર્યવાહી થશે. પ્રકાશચંદ કનૈયાલાલ હિરણ, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડને પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. કોર્ટમાં રજૂ કરાતા ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.